આજે જે આ બમ્પ કાઢવાનું કામ ચાલી રહ્યું છે તે આપણા Pratapbhai Khuman તરફથી જેણે ઝુંબેશ ઉપાડ્યો હતો કે ભાઈ બમ્પ જે આપણે નેશનલ highway ઉપર આ કર્યા છે એ ખોટી વાત છે, જેનાથી બમ્પથી એક્સિડન્ટનું કારણ વધી ગયું હતું. બે ત્રણ એક્સિડન્ટ તો મેં બી જોયેલા છે કે એક્સ બમ્પના કારણે થયેલા છે. આ જે પ્રતાપભાઈએ કામ કર્યું છે એ બહુ સરસ કામ કર્યું છે. આજે જે આ બમ્પ કાઢવાનું કામ ચાલી રહ્યું છે તે આપણા Pratapbhai Khuman તરફથી જેણે ઝુંબેશ ઉપાડ્યો હતો કે ભાઈ બમ્પ જે આપણે નેશનલ highway ઉપર આ કર્યા છે એ ખોટી વાત છે, જેનાથી બમ્પથી એક્સિડન્ટનું કારણ વધી ગયું હતું. બે ત્રણ એક્સિડન્ટ તો મેં બી જોયેલા છે કે એક્સ બમ્પના કારણે થયેલા છે. આ જે પ્રતાપભાઈએ કામ કર્યું છે એ બહુ સરસ કામ કર્યું છે. આજે જે આ બમ્પ કાઢવાનું કામ ચાલી રહ્યું છે તે આપણા Pratapbhai Khuman તરફથી જેણે ઝુંબેશ ઉપાડ્યો હતો કે ભાઈ બમ્પ જે આપણે નેશનલ highway ઉપર આ કર્યા છે એ ખોટી વાત છે, જેનાથી બમ્પથી એક્સિડન્ટનું કારણ વધી ગયું હતું. બે ત્રણ એક્સિડન્ટ તો મેં બી જોયેલા છે કે એક્સ બમ્પના કારણે થયેલા છે. આ જે પ્રતાપભાઈએ કામ કર્યું છે એ બહુ સરસ કામ કર્યું છે. આજે જે આ બમ્પ કાઢવાનું કામ ચાલી રહ્યું છે તે આપણા Pratapbhai Khuman તરફથી જેણે ઝુંબેશ ઉપાડ્યો હતો કે ભાઈ બમ્પ જે આપણે નેશનલ highway ઉપર આ કર્યા છે એ ખોટી વાત છે, જેનાથી બમ્પથી એક્સિડન્ટનું કારણ વધી ગયું હતું. બે ત્રણ એક્સિડન્ટ તો મેં બી જોયેલા છે કે એક્સ બમ્પના કારણે થયેલા છે. આ જે પ્રતાપભાઈએ કામ કર્યું છે એ બહુ સરસ કામ કર્યું છે. આજે જે આ બમ્પ કાઢવાનું કામ ચાલી રહ્યું છે તે આપણા Pratapbhai Khuman તરફથી જેણે ઝુંબેશ ઉપાડ્યો હતો કે ભાઈ બમ્પ જે આપણે નેશનલ highway ઉપર આ કર્યા છે એ ખોટી વાત છે, જેનાથી બમ્પથી એક્સિડન્ટનું કારણ વધી ગયું હતું. બે ત્રણ એક્સિડન્ટ તો મેં બી જોયેલા છે કે એક્સ બમ્પના કારણે થયેલા છે. આ જે પ્રતાપભાઈએ કામ કર્યું છે એ બહુ સરસ કામ કર્યું છે. આજે જે આ બમ્પ કાઢવાનું કામ ચાલી રહ્યું છે તે આપણા Pratapbhai Khuman તરફથી જેણે ઝુંબેશ ઉપાડ્યો હતો કે ભાઈ બમ્પ જે આપણે નેશનલ highway ઉપર આ કર્યા છે એ ખોટી વાત છે, જેનાથી બમ્પથી એક્સિડન્ટનું કારણ વધી ગયું હતું. બે ત્રણ એક્સિડન્ટ તો મેં બી જોયેલા છે કે એક્સ બમ્પના કારણે થયેલા છે. આ જે પ્રતાપભાઈએ કામ કર્યું છે એ બહુ સરસ કામ કર્યું છે.